અમદાવાદથી હાર્દિકભાઈનો સવાલ છે કે ભગવાનની સમક્ષ દુનિયાભરના શત્રુ મિત્ર બની જાય એવો એમની ઉપસ્થિતિનો પ્રભાવ હોય છે, તો એમનો પોતાનો વેરી ગોશાળો કે દેવ કેમ એમની સામે જૂનું વેર ભૂલી નહીં શકતો હોય? ગોશાળાએ જ્યારે એમના બે શિષ્યોને માર્યા ત્યારે ભગવાન ત્યાં હાજર જ હતા અને ભગવાન તો કેવળ જ્ઞાની હતા, જાણતા હતા કે ગોશાળો તેજાલેશ્યાનો ઉપયોગ દુરુપયોગ કરી શકે છે, તો શા માટે એમણે ગોશાળાને તેજોલેશ્યા શીખવાડી? આ હાર્દિકભાઈનો સવાલ છે, એનો જવાબ આપું છું. હાર્દિકભાઈ, જે ભવિતવ્યતા નિર્માણ થઈ હોય એમાં ખુદ તીર્થંકર પણ ફેરફાર કરી શકતા નથી. ભગવાનના નિર્વાણ સમયે ઇન્દ્ર મહારાજા આવીને વિનંતી કરે છે કે હે પ્રભુ, આયુષ્યની એક ક્ષણ વધારી દો, નહીં તો આવનાર સમયમાં આત્મધર્મ ચાલ્યો જશે. ભગવાન કહે છે કે આયુષ્યની એક પણ ક્ષણ હું વધારી કે ઘટાડી શકું નહીં. હાર્દિકભાઈ, એ વખતે ચોથા આરામાં નિરુપક્રમ આયુષ્ય હતું, એટલે જેટલું હોય તેટલું ભોગવવું જ પડે, તેને વચ્ચેથી વધારી કે ઘટાડી શકાય નહીં. અત્યારે આપણું સોપક્રમ આયુષ્ય છે. એના વિશે વિશેષ તમે મારી મારું પુસ્તક પ્રશ્ન પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, એમાંથી વિશેષ બધું સમજાવ્યું છે, એ વાંચી લેજો. હવે નિરુપક્રમ આયુષ્યવાળા આયુષ્ય પૂરું થવાનું નિમિત્ત પણ સાથે લઈને જ આવે છે. એટલે પેલા બંને સાધુઓ નિરુપક્રમ આયુષ્યવાળા હતા અને તેજોલેશ્યા નિમિત્તે, ગોશાળા નિમિત્તે એમનું આયુષ્ય પૂરું થવાનું હતું, એવા કર્મ લઈને જ આવ્યા હતા. અને ભગવાન એ જાણતા જ હતા, કેમ કે પોતે સર્વજ્ઞ હતા અને એટલા માટે જ એ મૌન રહ્યા. ભગવાનની સાનિધ્યમાં આવનાર જીવ પોતાના વેરભાવ ભૂલી જાય છે. સંવત્સરણમાં વાઘ અને બકરી સાથે બેઠા હોય છે, તો ભગવાનની સાનિધ્યમાં જીવ પોતાના વેરભાવ ભૂલી જાય એ શાસ્ત્ર સંગત વાત છે, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી. વળી ભગવાન પોતે સર્વજ્ઞ હતા, એટલે ગોશાળો કુપાત્ર છે કે સુપાત્ર એ પોતે જાણતા જ હતા. એક વાત સમજી લો કે ભગવાનની દ્રષ્ટિમાં કોઈ જીવ કુપાત્ર છે જ નહીં.
એમને તો જીવ માત્ર પ્રત્યે આદર જ છે, કારણ કે તેઓ જાણે છે કે દરેકે દરેક જીવ તો પવિત્ર જ છે, ફક્ત પોતાના કરેલા કર્મ પ્રમાણે વર્તવા મજબૂર છે. જ્યાં સુધી ભગવાન એમ માનતા હોય કે આ ગોશાળો તો કુપાત્ર છે, ત્યાં સુધી એમને પોતાને કેવળ જ્ઞાન થવું સંભવિત નથી. અનંતા ભવો પછી ગોશાળો પણ શુદ્ધ થઈ કેવળ જ્ઞાનને પામશે. પણ પોતે એ પણ જાણતા હતા કે મારા કર્મોનો જે હિસાબ આ ગોશાળાના આત્મા સાથે બાકી છે, મારે હજી જે અસાતા ભોગવવાની બાકી છે, તે આના દ્વારા ફેંકાયેલ તેજોલેશ્યાથી જ પરિપૂર્ણ થવાની છે. એ તેજોલેશ્યાનું જ્ઞાન પણ પોતે જ એને આપશે એવી ભવિતવ્યતા નિર્માણ થઈ હતી, જેમાં કોઈ કાંઈ જ ફેરફાર કરી શકે નહીં, ખુદ તીર્થંકર પણ નહીં. માટે જ એમણે ગોશાળાને આ વિદ્યા શીખવાડી. હાર્દિકભાઈ, કર્મ બે પ્રકારે હોય છે, નિકાચિત અને અનિકાચિત. જે કર્મ જપ તપ ધ્યાનથી નિર્જરી શકે તે અનિકાચિત છે, અને જે ન નિર્જરી શકે અને ભોગવે જ છૂટકો થાય તે નિકાચિત છે. બંને પ્રકારના કર્મ સંપૂર્ણપણે ભોગવાઈ જાય અને નવા કોઈ પણ કર્મ સિલકમાં બચે નહીં, ત્યારે આત્મા મોક્ષ ગતિને પામે. ભગવાનના પણ આ નિકાચિત કર્મ હતા. ગોશાલા નિમિત્તે અસાતા ઉપજવાની જ હતી અને એ એમણે ક્ષમતાપૂર્વક વેદીને હિસાબ પૂરો કરવાનો જ હતો. જે ભગવાનમાં તમે એમ વિચારો કે જે ભગવાનમાં એ શક્તિ હતી કે જન્મતા જ અંગૂઠા દ્વારા મેરુ પર્વતને હલાવી શકે, એમાં શું એ શક્તિ ન હતી કે ગોશાળાને દૂરથી ક્યાંય ફંગોળી દે કે નજીક જ ના આવી શકે? પણ એમણે એવું કર્યું હોત તો ગોશાળાનો હિસાબ બાકી રહી જાત, એ જીવનો અનાદર થઈ જાત ને પોતાના કર્મોનો ગુણાકાર થઈ જાત ને મોક્ષ તો બહુ દૂરની વાત થઈ જાત. માટે હવે એ સમજમાં આવી ગયું હશે કે ભવિતવ્યતાના હિસાબે આ બધું બનવાનું જ હતું ને બન્યું છે. તેની સાથે ગોશાળો કે દેવ એમનું વેર કેમ ભૂલ્યા નહીં એ વાતને આપણે જોડાય નહીં.